આહિર વિરમભાઈ માંડણભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ગૌપાલક. આજે આ મઢુત્રા મુકામે અમારા ગામમાં અંદાજિત 300 વર્ષથી અમારી વડવાળોની પરંપરા અંતર્ગત જે અમારી આ ગૌશાળા ચાલે છે, તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં 500 ગાયો જેવી અમે નિભાવીએ છીએ. કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે, વરસાદો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તે ખાસ ધ્યાન દોરવામાં આવે છે. અને સાથે સૌ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ કાર્ય થઈ શકે તે કાર્ય તમામ કરે છે. અને આ ગામની અંદર અંદાજિત 172 એકર જમીન જે વડવાઓ આપીને અમને ગયા છે, તે અમે જમીનની અમે હરાજી કરીએ છીએ વર્ષમાં એક દિવસે, અને તેનું અંદાજિત રકમ 40થી 50 લાખ વર્ષે આવક થાય છે. અને એ આવકમાંથી અમે આ જે પણ ગૌ માતા માટે કરી શકીએ, ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય, તે ફંડમાંથી કરીએ છીએ. અને સાથે બહારથી આવતી ગાયું જે કે બનીમાં જતી હોય, આ બાજુ કોઈ થરાદરીમાં જતી હોય, તે પણ મઢુત્રા ગામની અંદરથી કોઈ ગાય ભૂખી ના રહે એના માટે જે ગાય હોય એ પ્રમાણે અમે ચાર ઘાસચારો પૂરા નાખતા હોઈએ છીએ. અને બાકી જે અમારી આ અમુક 172 એકર જમીનમાંથી ટોચ મર્યાદાના કારણે અમુક જમીન લગભગ 70-72 એકર જમીન ટોચ મર્યાદાના કારણે શ્રી સરકાર થયેલ છે, તો એ જમીન સરકારશ્રીને અમારી પણ એક રજૂઆત છે કે અમારી લડત મહેસૂલમાં ચાલુ છે, પણ એ લડતને ધ્યાને લઈ અને અમારો આ પ્રશ્નનો જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆતને સાંભળી અને સરકારશ્રીને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવકમાં વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકીએ એવી. જય ગૌ માતા, જય હિન્દ, જય શ્રી રામ.